નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર સાયન્સ, ચેપ્ટર ત્રણ, માનવ પ્રજનન. વિદ્યાર્થી મિત્રો, ગયા વિડીયોના અંદર આપણે નર પ્રજનન તંત્રની આકૃતિ જોઈ અને એના વિવિધ ભાગો વિશેની માહિતી મેળવી હતી, બરાબર? એ જ રીતે આજે પણ માદા પ્રજનન તંત્રની નામ નિદર્શનવાળી આકૃતિ સમજી એના વિવિધ ભાગો વિશેની માહિતી મેળવવાની છે. વિદ્યાર્થી મિત્રો, ગયા લેક્ચરના અંદર આપણે વાત થઈ હતી, એ જ રીતે આજે જે પ્રશ્ન ભણવાના છીએ આપણે, બરાબર, એ આખે આખો પ્રશ્ન એના સાથે સંકળાયેલા જે પણ મુદ્દાઓ હોય એનો ચાર માર્કનો આખો ક્વેશ્ચન બોર્ડના અંદર થિયરીમાં ખૂબ જ મહત્ત્વનો છે, બરાબર? તો એના પર પૂરતું ધ્યાન આપજો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જુઓ, માદા પ્રજનન તંત્ર આજનો ટોપિક છે, બરાબર? માદા પ્રજનન તંત્ર. વિદ્યાર્થી મિત્રો, આજે માદા પ્રજનન તંત્રનો ટોપિક ખરો, બરાબર? એ ટોપિકના અંદર સૌપ્રથમ તો આપણે વાત કરી હતી ગયા વિડીયોના અંદર, એ જ રીતે અહીંયા પણ પહેલાં તમારે જો એવું પૂછાય કે માદા પ્રજનન તંત્રની નામ નિદર્શનવાળી આકૃતિ દોરી અને વિસ્તૃતમાં સમજાવો, તો તમારા આ જે આકૃતિ ખરી કે માદા પ્રજનન તંત્ર દર્શાવતી દર્શાવતા છેદની રેખાકૃતિ, તો આરી આકૃતિ તમારે કમ્પલસરી દોરવાની રહેશે, બરાબર? તો દોઢ માર્કની આકૃતિ સમજવાની અને લગભગ સાડા અઢી માર્કનું લખાણ, એટલે તમે ગણી શકો ચાર માર્કનો આખો મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન રહેશે. જે છે મેન આકૃતિ છે. જો તમે કદાચ આકૃતિ નથી ફાવતી, નથી દોરવી એવું કરીને જવા દીધું, તો સમજજો પેલા અઢી માર્કમાંથી તમને બે માર્ક બી પૂરા નહીં આપો, બરાબર? એટલે આકૃતિને વધારે તમે મહત્ત્વ આપજો. આકૃતિ દોરીને પછી એના વિશેનું બધું લખાણ યાદ કરવાનું રહેશે. હવે વિદ્યાર્થી મિત્રો, પહેલાં તો આપણે અહીંયા તમે જોઈ શકો છો કે માદા પ્રજનન તંત્ર દર્શાવતા છેદની રેખાકૃતિ અહીંયા આપેલી છે, બરાબર? માદા પ્રજનન તંત્ર દર્શાવતા છેદની રેખાકૃતિ. હવે એના વિવિધ ભાગો વિશેની આપણે માહિતી જોઈએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જુઓ, પહેલું તો જે માદા પ્રજનન તંત્ર બતાવ્યું છે એમાં અહીંયા જે લાલ કલરના ભાગો બતાવ્યા છે, બરાબર, એ અમે ટપકા બતાવ્યા, બંને બાજુ તમે જુઓ લાલ કલરના મોટા દાણા જેવી રચના બતાવી છે, એ બંને એક જોડ અંડપિંડ છે. આ એક જોડ અંડપિંડ એ માદાના ઉદર પ્રદેશમાં ગોઠવાયેલા હોય છે, બરાબર? બીજું, હવે અહીંયા સૌથી આગળનો ભાગ જે બતાવ્યો છે, બરાબર, એ હું અહીંયા સાઈડમાં રાઈટ કરું, એ યોનિની રચના બતાવી છે, બરાબર? આ યોનિની જે રચના ખરી એના દ્વારા શુક્રકોષ ખરા એ અંદર તરફ પ્રવેશ કરશે, બરાબર? હવે એનાથી આગળનો જે ભાગ ખરો એ ગ્રીવા નલિકા કીધી છે અને એનાથી આગળનો ભાગ એ ગ્રીવા કીધો, કારણ કે એ ગ્રીવાથી આગળ તરફના ભાગ તરફ જઈએ અંદર તો સીધી ગર્ભાશયની શરૂઆત થઈ જતી હોય છે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, હવે આ જે અંદરની રચના બતાવી છે એ બધું ગર્ભાશયનું સ્તર છે. હવે તમને થાય કે આ ગર્ભાશયની અંદરની રચના છે, તો યાદ રાખજો આ જ રીતે એક બીજો ખૂબ જ મહત્વનો પ્રશ્ન આવશે તો ગર્ભાશયનું બંધારણ સમજાવો, બરાબર? જો ગર્ભાશયનું બંધારણ સમજાવવામાં આવે તો યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, ગર્ભાશયના બંધારણ માટે જે ગર્ભાશયની રચના ખરી એ એના ત્રણ અલગ અલગ દિવાલોની બનેલી છે. જો તમે અહીંયા બતાવેલું છે, બરાબર? તો આ જે ત્રણ દિવાલો બતાવી છે વિદ્યાર્થી મિત્રો, એ ત્રણ દિવાલોના અંદર સૌથી યાદ રાખજો, તમે અહીંયા જોઈ શકો છો કે સૌથી અંદરના ભાગે આ તીર મારેલું છે કે જેને આપણે શું લખેલું છે અહીંયા, તો એન્ડોમેટ્રિયમ. તો ગર્ભાશયની દિવાલમાં સૌથી અંદરનું સ્તર એટલે કયું? તો એન્ડોમેટ્રિયમ. એના પછી બહારના તરફનું સ્તર કયું બીજા નંબરનું? તો માયોમેટ્રિયમ. સૌથી બહારના ઉપર તરફ તમે જોઈ શકો અહીંયા તીર માર્યું, તો સૌથી બહારનું સ્તર એટલે પેરીમેટ્રિયમ. આવું થાય. તો હવે તમે અભી હાલ એટલું યાદ રાખ્યું તો કે જો ગર્ભાશયના દિવાલની વાત કરવામાં આવે તો ત્રણ સ્તર કયા કયા? તો ગર્ભાશયના દિવાલની વાત કરવામાં આવે તો સૌથી અંદરનું સ્તર એટલે જુઓ અહીંયા તીર માર્યું છે કયું? તો એન્ડોમેટ્રિયમ. આ વચ્ચેના ભાગે આવેલું સ્તર એટલે કયું? તો માયોમેટ્રિયમ. સૌથી બહારનું સ્તર તો એ પેરીમેટ્રિયમ થશે. પેરી શબ્દ આવે તો સમજી લેવાનું કે આજુબાજુનો ઉપરનો ભાગ જ હોય, ઉપરનું સ્તર જ હોય. પેરી એક શબ્દ ઇંગ્લિશ શબ્દ છે, બરાબર? એનો મતલબ થાય આજુબાજુ. એન્ડો એટલે એનો મતલબ થાય અંદરની તરફ. આમ તો એન્ડો એટલે અંદર, એક્ઝો એટલે બહાર, એવા મતલબ થતા હોય છે. તો અહીંયા એન્ડોમેટ્રિયમ જે શબ્દ આપેલો છે વિદ્યાર્થી મિત્રો, એ સમજી લેવાનું ગર્ભાશયનું સૌથી અંદરનું સ્તર, માયોમેટ્રિયમ એટલે વચ્ચેનું સ્તર અને પેરીમેટ્રિયમ એટલે સૌથી બહારનું સ્તર થતું હોય છે, બરાબર? હવે વિદ્યાર્થી મિત્રો બીજી વસ્તુ અહીંયા તમે જુઓ, આ જે વચ્ચેનો ભાગ ખરો એ અંદરની વધારાની ખાલી જગ્યા છે, એટલે એ ભાગને આપણે કીધું છે ગર્ભાશયની ગુહા, બરાબર? અહીંયા ગર્ભાશયનો ઉપરનો ભાગ છે એટલે આપણે અહીંયા ગર્ભાશયનો ઉપરી ભાગ કીધેલો છે. હવે આપણે વાત કરીએ કે જો અહીંયા અણપિંડ બતાવ્યું છે, બરાબર? એક આ સાઈડ ને એક આ સાઈડ, બંને બાજુ અણપિંડ બતાવ્યું હતું. તો જ્યારે અઠ્યાવીસ દિવસનું જે માસિક ચક્ર સ્ત્રીઓમાં ચાલતું હોય છે એ વખત ચૌદમા દિવસે આ જે અંડપિંડ ખરું ને એ અંડપિંડમાંથી અંડકોષ મુક્ત થઈ ને એ અંડકોષ ખરો એ ધીમે રહીને અહીંયા આ સાઈડ અંડવાહિનીમાં આવતો હોય છે, બરાબર? ત્યાંથી એ વહન પામીને આ સાઈડ આગળ વધતો હોય. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આ અંડપિંડ ખરું, બરાબર? એમાંથી જે અંડકોષ મુક્ત થાય છે એ અંડકોષ હવે આ સાઈડ એ આ ભાગમાં એન્ટ્રી મારે, અહીંયાથી આ ભાગમાં એન્ટ્રી મારે, બરાબર? તો આ જે રચના બતાવી છે એ આટલા ભાગની રચના, બરાબર? એ રચનાની આપણે માહિતી જોઈએ તો વિદ્યાર્થી મિત્રો સમજજો, એ અહીંયા તમે જોઈ શકો છો કે સૌથી આગળનો આ ભાગ ખરો એને એ લોકોએ કીધું ફ્રિમ્બી, બરાબર? તો અહીંયા ફિમ્બ્રી કીધું છે, બરાબર? એ પછી આ સાઈડનો જે ભાગ ખરો એને કીધું છે અંડવાહિની નિવાપ. હવે વિદ્યાર્થી મિત્રો આ જે અંડવાહિની નિવાપનો ભાગ ખરો એ આટલો ભાગ, બરાબર? એ તમે ધ્યાનથી જુઓ એ આ અંડપિંડ સાથે જોડાયેલો નથી, કારણ કે બેના વચ્ચે અહીંયા એ અવકાશ છે, બરાબર? ફરીથી સમજજો, આ અંડવાહિનીની રચના બતાવી છે, બરાબર? એ આ રચના આખી સમજી લો. એ આ અંડપિંડ સાથે જોડાયેલી નહીં, કારણ કે અહીંયા વચ્ચે અવકાશ આવેલો. તો આ અવકાશ આવેલો છે જેના કારણે અંડવાહિની અંડપિંડ સાથે જોડાયેલી નથી, છતાં એ અંડપિંડ ખરી એ અંડવાહિનીમાં પ્રવેશ પામે, પછી એ અંડકોષ ખરા એ ધીમે ધીમે અંડવાહિની નિવાપમાંથી આગળ આવી ધીમે ધીમે આ તરફ ગતિ કરતા હોય છે. પણ એ દરમિયાન ક્યાંક ને ક્યાંક જો પ્રજનન થઈને શુક્રકોષ આવી જાય તો એ શુક્રકોષ અહીંયા હોય, એક શુક્રકોષ અને અંડકોષ એ બંને આ જે નળી ખરી એ ભાગમાં, એટલે કે અંડવાહિનીના ભાગમાં ફલન કરી એના ફલિતાંડ બનાવી દેતા હોય છે. અને એ જે ફલન થઈને ફલિતાંડ ખરું એ છેલ્લો એ આ ગર્ભના અંદર આવી અને સ્થાપિત થઈ જતું હોય છે. એને આપણે કહીએ ગર્ભ સ્થાપન. હવે વિદ્યાર્થી મિત્રો, ફરીથી આપણે વાત કરીએ તો ચલો, એ ચૌદમા દિવસે અંડકોષ અહીંયાથી અંડવાહિની નિવાપમાં આવી જાય. તો પહેલાં તો વાત કરી સૌથી આગળનો જે ભાગ ખરો એને કીધું છે ફેમ્બરી, બરાબર? ફેમ્બરી કીધું છે. એના પછી અંડવાહિની નિવાપનો ભાગ આવ્યો. અહીંયા તમે જો છેક ખૂણાનો ભાગ કંઈક અંશે ફૂલેલો છે, એને કીધું છે તુંબિકા. શું કીધું છે? તુંબિકા. તો અહીંયા ખૂણાનો ભાગ જે કંઈક અંશે ફૂલેલો છે એ તુંબિકા કીધો, એ આ ભાગ બતાવ્યો છે, બરાબર? આ ભાગ થોડો કંઈક અંશે ફૂલેલો તુંબિકા. અને એના આગળનો જે ભાગ ખરો એક વળાંક બતાવ્યો છે એ છે ઇથમસ. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ તમારે આ રચના આ ખાસ સમજવાની છે. ચલો ફરીથી જુઓ, સૌથી આ સાઈડનો ભાગ તમે જોઈ શકો, શું કીધું એના? ફ્રેમવી. ચલો પછી આખો ભાગ જ્યાં અંડકોષો વહન પામે એ નિવાપનો ભાગ એટલે અંડવાહિની નિવાપ. ત્યાંથી સહેજ આગળ જઈએ કંઈક અંશે આ ફૂલેલો ભાગ એટલે તુંબિકા. અહીંયાથી આગળ જઈને કંઈક તમે જુઓ થોડો વળાંકવાળો ભાગ આવે છે, એને કીધું છે ઇથમસ. ના, બધી રચનાઓ જે ભેગી થાય એને મૂળ તો કહેવાય અંડવાહિની. તો આ જે રચના આ સાઈડ આવેલી છે એ એ રચના સેમ ટુ સેમ આ સાઈડ આવેલી છે, બરાબર? તો મૂળ તો એ રચના પણ એવું આ સાઈડ જ આવેલી છે. તો તમે પણ સમજી શકો કે જે ભાગ આ સાઈડના ભાગે અંડવાહિની કીધેલો છે તો આ સાઈડના ભાગને પણ આપણે અંડવાહિની કહીશું. તો તમે એ જ રીતે આ સાઈડના નામ નિદર્શનની ચર્ચા કરો તો ચલો અહીંયા થશે, આ ભાગ કયો થયો? ફિમ્બ્રી થયો. ચલો આ ભાગ કયો થયો? અંડવાહિની નિવાપ થયો. ચલો એ આ ભાગ કયો, ખૂણાનો ભાગ કયો થયો? તુંબિકા થયો. અને એ એક્ઝેક્ટ આ ભાગની રચના બતાવી છે, બરાબર? એ રચના એટલે કઈ તો જમણી સાઈડના જેમ જ ઇથમસ કહેવામાં આવશે. અને આ બધી રચના ભેગી થઈને અંડવાહિની બનાવશે, બરાબર? તો તમારા નામ નિદર્શનના અંદર આ આકૃતિ તમે જ્યારે દોરો છો ત્યારે માદા પ્રજનન તંત્ર દર્શાવતા છેદની રેખાકૃતિ દોરી અને સમજાવો, બરાબર? વિસ્તૃતમાં સમજાવો. ચાર માર્કનો ક્વેશ્ચન હોય તો આ આકૃતિ તમારે દોઢ માર્કમાં દોરી દેવાની, અઢી માર્કમાં એનું લખાણ દોરવા લખવાનું રહેશે. જો આકૃતિ નહીં દોરી હોય તો યાદ રાખજો, લખાણના પણ પૂરેપૂરા માર્ક નહીં મળે, કારણ કે ગોખેલું હોય એવું સમજવામાં આવશે. હવે વિદ્યાર્થી મિત્રો, એ ને એ આકૃતિ અહીંયા આ બતાવી છે, પણ આ જે રેખાકૃતિ બતાવી છે વિદ્યાર્થી મિત્રો એ આગળથી બતાવી છે, જ્યારે આ સાઈડનો ભાગ બતાવ્યો છે, બરાબર. અહીંયા પણ તમે સમજી લો. ચલો, પેલી વસ્તુ એ એક્ઝેક્ટ સૌથી પહેલાં નીચે કયું નામ નિર્દેશન કરેલું છે તો યોનિ માર્ગ. તો સૌથી પહેલાં યોનિ માર્ગની રચના બતાવી છે, બરાબર. હવે વિદ્યાર્થી મિત્રો, આ ભાગ ખરો જો યોનિ માર્ગ કીધેલો હોય, બરાબર, તો એક્ઝેક્ટ આ સાઈડનો આગળનો ભાગ ખરો એ મૂત્રમાર્ગ ખરો, બરાબર. અહીંયા યોનિ માર્ગ એટલે પ્રજનનનો માર્ગ અને મૂત્ર માર્ગ બંને અલગ અલગ છે, તમે જોઈ શકો. યોનિ માર્ગ અને મૂત્ર માર્ગ બંને અલગ અલગ રચના બતાવી છે. ફરીથી એકવાર જોઈએ આપણે, એ આ યોનિ માર્ગ, બરાબર, કે જે સ્ત્રીનો પ્રજનન માર્ગ પણ કહેવાય, અને આ મૂત્ર માર્ગ જ્યાંથી મૂત્રનો નિકાલ થતો હોય, બંને માર્ગ અલગ અલગ છે. તમે તીર મારેલું છે અહીંયા, તમે જોઈ શકો, બરાબર. આ યોનિ માર્ગની રચના બતાવી છે અને અહીંયા મૂત્ર માર્ગની રચના બતાવી છે. પુરુષોના અંદર એવું નહોતું. પુરુષના અંદર આપણે વાત કરી હતી તો મૂત્ર માર્ગ અને પ્રજનન કોષોના નિકાલનો માર્ગ, મૂત્ર માર્ગ અને પ્રજનન કોષોના નિકાલનો માર્ગ એક જ હોય એટલે એના કહેતા હતા આપણે મૂત્રજનન માર્ગ, બરાબર. ત્યારે અહીંયા સ્ત્રીઓમાં એવું નથી, મૂત્ર માર્ગ અલગ છે, પ્રજનન માર્ગ આખો અલગ છે. આ જે યોનિ માર્ગ ખરો વિદ્યાર્થી મિત્રો, જ્યારે ગર્ભ સ્થાપન થાય અને બાળકનો પ્રસવ દ્વારા જન્મ થતો હોય તે આ જ યોનિ માર્ગ મારફતે બાળકનો જન્મ થતો હોય છે, બરાબર. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ છીએ તો અહીંયા સમજજો. હવે આ જો મૂત્રમાર્ગ કીધેલો છે, બરાબર, આ રહ્યો, તો આ જે આખી રચના બતાવી છે એ છે મૂત્રાશય, બરાબર. સમજજો, આ મૂત્રમાર્ગ કીધેલો છે તો આખી આ રચના છે એને કહેવાય મૂત્રાશય. બીજું, હવે આ યોનિ માર્ગ કહેતા હતા, બરાબર, અંદર તરફ જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે આ યોનિ માર્ગ મારફતે વીર્ય અંદર જાય, એટલે કે શુક્રકોષો અંદર જાય છે, બરાબર, તો શુક્રકોષો એ આ ભાગમાં અંદર જાય, એ જ સમયે અંડપિંડમાંથી મુક્ત થતા અંડકોષો પણ અહીંયા આવે, બરાબર. તો અહીંયા આ જગ્યાએ બંને શુક્રકોષ અને અંડકોષો ભેગા થઈ ફલન કરીને ફલિતાંડ બનાવે ને એ આ ગર્ભના અંદર સ્થાપિત થશે. તો આ ગર્ભના અંદર સ્થાપિત થાય એટલે આ ભાગને આપણે અહીંયા શું કીધું છે? તો ગર્ભાશય, બરાબર. તો આ ભાગને શું કીધું? ગર્ભાશય કીધું છે. હવે આ આપણા તમે જાણો છે જ બધી રચનાની અહીંયા વાત કરેલી છે. તો ચલો, આ યોનિ માર્ગ કીધેલો છે, તો તમે ધ્યાનથી જુઓ, આ ભાગ અંદર જાય છે તો એ આ ભાગને યોનિ કીધેલી, બરાબર. બીજું, આ ભાગ થોડો આગળ આવે તો ત્યાં ગર્ભાશયનો આગળનો મુખ પ્રદેશ આવતો હતો, એટલે એ ભાગને આપણે અહીંયા કહેતા હતા ગ્રીવા, બરાબર.
બીજું, ચલો હવે અહીંયા તમે જોઈ શકો છો કે પાછળનો જે ભાગ બતાવ્યો છે શરીરની, એ આ પાછળનો ભાગ એટલે મૂળ છે મળાશય, કે જ્યાં મળનો સંગ્રહ થતો હોય છે. અને છેલ્લે આ માર્ગ દ્વારા મળ શરીરમાંથી બહાર નીકળે, એને કીધું છે મળદ્વાર. ફરીથી જુઓ, આ ભાગ કે જ્યાં મળનો સંગ્રહ થાય છે એટલે એને કીધું મળાશય, બરાબર. અને આ ભાગમાંથી મળનો નિકાલ થાય એટલે મળદ્વાર કીધું અથવા તો મળમાર્ગ પણ કહેવામાં આવશે. હવે આપણે વાત કરીએ તો તમે અહીંયા જોઈ શકો છો, એ સિવાય માદા પ્રજનન તંત્રના અંદર જે યોનિ માર્ગની રચના ખરી, એના ઉપરના ભાગે ખાસ રચના આવેલી હોય છે કે જે ત્વચાથી આવરિત હોય છે. એ અહીંયા ત્રણ રચનાઓની વાત કરેલી છે. એના અંદર લખાણમાં આવશે ત્યારે આપણે જોઈશું, પરંતુ હાલ પૂરતું તમે જોઈ શકો છો કે પહેલાં પહેલું જે લખેલું છે એ ભગ્ન શિશ્ન લખેલું, બરાબર, ભગ શિશ્ન લખ્યું. બીજું છે ગૌણ ભગોષ્ઠ અને ત્રીજું છે મુખ્ય ભગોષ્ઠ. ફરીથી તમે એકવાર જોઈ લો, અહીંયા રચનામાં કઈ કઈ છે તો ભગ શિશ્ન, ગૌણ ભગોષ્ઠ અને મુખ્ય ભગોષ્ઠ. વિદ્યાર્થી મિત્રો, આ જે ત્રણ રચનાની વાત કરવામાં આવે તો ભગ શિશ્ન ખરું એક પ્રકારની ઉત્થાન પેશી પણ કહેવામાં આવશે. જેવી રીતે મનુષ્યના અંદર શિશ્ન છે, બરાબર, આપણે વાત કરી હતી કે જે ઉત્થાન દરમિયાન એમાં રુધિરનો ભરાવો થાય એના કારણે લંબાઈમાં વધારો થતો હોય છે. એ જ રીતે સ્ત્રીના અંદર આ ભગ્ન શિશ્નની જે રચના ખરી એ ઉત્થાન પેશી કહેવાય, કે જેના પરિણામે એ ઉત્થાન થતું હોય છે માદા પ્રજનન તંત્રનું, બરાબર. એના પછી આ ગૌણ ભગોષ્ઠ અને આ મુખ્ય ભગોષ્ઠની રચના બતાવેલી છે. એ પણ એના ઉપર યોનિ માર્ગના ઉપર આવેલી એક ચામડીમય ગળીમય રચના હોય છે. એના વિશેની માહિતી માટે આ ખાસ ત્રણ યાદ રાખજો. ભગ્ન શિશ્ન જે ભગ શિશ્ન લખેલું છે ઉત્થાન પેશી છે, ગૌણ ભગોષ્ઠના મુખ્ય ભગોષ્ઠ જેવી રચના એ મૂળ તો યોનિ માર્ગના ઉપર તરફ આજુબાજુ તરફ ગોઠવાયેલી ખાસ પ્રકારની રચના આવેલી છે કે જે ગળીમય પણ હોય છે, બરાબર. વિદ્યાર્થી મિત્રો, બીજું હાલ પૂરતી ખાલી એક રચના સમજો, લખાણમાં આવશે એટલે વિસ્તૃતમાં સમજીશું. પ્યુબિક સિમ્ફાઇસિસ, પ્યુબિક સિમ્ફાઇસિસની રચના ખરી અહીંયા તમારે હાલ બતાવેલી છે, બરાબર, કે જે આજે મૂળ તો આખો ભાગ ખરો એના ઉપરની રચના બતાવેલી છે. એના વિશેની માહિતી આપણે લખાણમાં જોઈશું તો તમને વધારે ખબર પડશે. હાલ તમે આકૃતિમાં તમે આ બધું સમજી ગયા, બરાબર. હવે આપણે લખાણની ચર્ચા કરીએ તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમે જુઓ, અહીંયા બતાવ્યું છે માદા પ્રજનન તંત્ર. ચલો આપણે એના વિસ્તૃતમાં સમજીએ, આ પેરેગ્રાફ બંને જોઈ લઈએ. તો માદા પ્રજનન તંત્ર, તો અહીંયા વિદ્યાર્થી મિત્રો માદા પ્રજનન તંત્ર નિતંબ પ્રદેશમાં આવેલું છે, બરાબર, કે જેના અંદર એક જોડ અંડપિંડો આવેલા હોય, એક જોડ એટલે ટોટલ થાય બે. તેની સાથે એક જોડ શું આવેલું હોય તો અંડવાહિની. હવે વિદ્યાર્થી મિત્રો આકૃતિ મેં તમને બતાવી હતું કે જમણી સાઈડ પહેલાં નામ નિર્દેશન બુક પ્રમાણે આપેલું છે અંડવાહિનીનું, એ જ રીતે આપણે ડાબી સાઈડ પણ સમજાવ્યું. તો બંને બાજુ અંડપિંડ અને બંને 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 બાજુ એક જોડ અંડવાહિની પણ આવેલી છે. ચલો વચ્ચોવચ્ચ શું આવ્યું હતું? ગર્ભના સ્થાપન માટે ગર્ભાશય, ગર્ભાશય જે જે મુખ દ્વારા ખુલતી હતી એને આપણે કહેતા હતા ગ્રીવા. ચલો પ્રજનનનો માર્ગ એટલે કયો માર્ગ થયો? યોનિ માર્ગ થયો.
અને એ સિવાયના બહારના ભાગમાં આવેલી વધારાની રચનાઓ એને બાહ્ય જનેન્દ્રિય કહેતા હતા, બરાબર? તો આ બધી રચનાઓ એ તમે નામ નિદર્શનના અંદર જોઈ. કઈ કઈ ફરીથી જુઓ તો માદા પ્રજનન તંત્રમાં નિતંબ પ્રદેશમાં આવેલું છે કે જે એક જોડ અંડપિંડો, તેની સાથે એક જોડ અંડવાહિની, ગર્ભાશય, ગ્રીવા, યોનિમાર્ગ અને બાહ્ય જનેન્દ્રિય ધરાવશે. હવે તંત્રના આ ભાગોની સાથે એક જોડ સ્તન ગ્રંથિ પણ આવેલી હોય. વિદ્યાર્થી મિત્રો, આમ જોવા જઈએ તો પ્રજનન ભાગના અંદર સ્તન ગ્રંથિઓનો પહેલાં સમાવેશ નહોતો કરેલો, પણ હવેના થોડા સમયમાં અંદર સિલેબસના અંદર સ્તન ગ્રંથિ ખરી એનો પણ પ્રજનન ભાગ તરીકે ઉલ્લેખ કરેલો છે. તો એટલા માટે અહીંયા લખેલું છે કે ભાઈ તંત્રના આ ભાગોના અંદર તંત્રના આ ભાગોની સાથે એક જોડ સ્તન ગ્રંથિ પણ રચનાત્મક અને ક્રિયાત્મક રીતે સંકળાયેલ છે. મૂળ પ્રજનનના ભાગ તરીકે સ્તન ગ્રંથિનો પણ એ લોકોએ ઉલ્લેખ કરેલો છે, બરાબર? હવે અહીંયા આ તમામ અંડકોષપાત, બરાબર, આ તમામ અંડકોષ જે પાત થાય છે, અંડકોષપાત, પછી ફલન, પછી ગર્ભધારણ, જન્મ અને બાળ સંભાળની પ્રક્રિયાઓને મદદરૂપ થતા આ બધી જે રચનાઓ ખરી એ અંડકોષપાત આપણે વાત કરી વિદ્યાર્થી મિત્રો કે માસિક ચક્ર જે અઠ્યાવીસ દિવસનું હોય છે કે જેના અંદર ચૌદમા દિવસે અંડપિંડમાંથી અંડકોષ મુક્ત થતો હોય છે કે જે હવે અંડવાહિની નિવાપ દ્વારા આગળ વધી જો શુક્રકોષની હાજરી હોય તો આ અંડકોષ એ ફલિત થઈ અને ફલિતાંડ બનાવતો હોય છે, અને જો શુક્રકોષની હાજરી ના હોય તો એ અંડકોષ ખરો એ અઠ્યાવીસ દિવસ દરમિયાન ધીમે ધીમે શરીરમાંથી માસિક સ્રાવ દ્વારા બહાર નીકળી જતો હોય. તો આમ ચૌદમા દિવસે અંડકોષ ખરો એ અંડપિંડમાંથી દર ચૌદમા દિવસે મુક્ત થાય એને કહેવાય અંડકોષપાત. જો શુક્રકોષ આવી જાય અને આ મુક્ત થયેલા અંડકોષ સાથે જોડાય તો બંને વચ્ચે શું થશે? તો અહીંયા તમે જો લખેલું ફલન, તો ફલન થઈ ફલિતાંડ બનશે. ફલન થઈને વિદ્યાર્થી મિત્રો ફલન થઈ જાય એકવાર, આમ તો બુક આપણે જોવા જઈએ તો તમે વનસ્પતિ શાસ્ત્ર પ્રમાણે તો કહી કહી શકીએ આપણે કે ફલન થઈ અને ફલિતાંડ બને, બરાબર? પણ અહીંયા ફલન થઈને ધીમે ધીમે ગર્ભનું સ્થાપન થાય, એટલે કે આપણે એના ગર્ભધારણ કહીએ. મનુષ્ય બાબતે ગર્ભધારણ કહેવાય, વનસ્પતિ શાસ્ત્ર બાબતે ફલન થઈને ફલિતાંડ બન્યું કહેવાય. ચલો, ગર્ભધારણ થઈ જાય પછી બાળકનો નવ મહિનાનો વિકાસ થયા બાદ બાળકનો જન્મ થશે અને આ બાળકને સાર સંભાળની પ્રક્રિયા માટે પણ અહીં જેટલું પણ લખાણ ખરું એ બધું છેક પ્રજનનથી માંડી બાળકની સાર સંભાળ સુધી કામ આવતું હોય છે, બરાબર? હવે વિદ્યાર્થી મિત્રો બીજી આપણે ચર્ચા કરીએ છીએ. તો આગળ જુઓ, હવે અંડપિંડની વાત કરવી છે તો જુઓ, અંડપિંડો એ માદા જનન કોષ, માદા જનન કોષ કયો? તો અંડકોષ, બરાબર. અને ઘણા સ્ટીરોઇડ અંતસ્ત્રાવો, ઘણા સ્ટીરોઇડના બનેલા અંતસ્ત્રાવો હોય એના પર અંડપિંડી અંતસ્ત્રાવો પણ કહીશું. હવે વિદ્યાર્થી મિત્રો, તમે યાદ કરો, આપણે અગિયાર સાયન્સમાં ભણ્યા હતા કે પેપ્ટાઇડ અંતસ્ત્રાવો અને સ્ટીરોઇડ અંતસ્ત્રાવો બે પ્રકારના અંતસ્ત્રાવો આવે. તમને ઘણીવાર એમસીક્યુમાં પૂછીએ કે ભાઈ અંડપિંડી અંતસ્ત્રાવો ખરા એ કયા પ્રકારના અંતસ્ત્રાવો છે? તે આ સ્ટીરોઇડ અંતસ્ત્રાવો છે. અંડપિંડી અંતસ્ત્રાવો કયા છે? તે કયા કહેવાય? તો સ્ટીરોઇડ અંતસ્ત્રાવો કહેવામાં આવશે. આગળ વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ઉત્પન્ન કરતા મુખ્ય માદા જાતીય અંગો છે. તો આ સ્ટીરોઇડ અંતસ્ત્રાવ ખરા એ અંડપિંડી અંતસ્ત્રાવ ઉત્પન્ન કરતા મુખ્ય માદા જાતીય અંગો છે. અંડપિંડો ઉદરના નીચેના ભાગે દરેક બાજુએ એક એક ગોઠવાયેલા, એટલે કે ઉદરના નીચેના ભાગે દરેક બાજુએ એક એક, એટલે મૂળ તો ડાબી સાઈડ એક અને જમણી સાઈડ એક ઉદરના પ્રદેશમાં, એટલે એક જોડ થયા. દરેક અંડપિંડ આશરે બેથી ચાર સેન્ટીમીટર કેવું છે? તો લાંબુ, બેથી ચાર સેન્ટીમીટર લંબાઈ ધરાવે. દરેક અંડપિંડની લંબાઈ કેટલી? તો બેથી ચાર સેન્ટીમીટર લાંબુ. અને નિતંબની દિવાલ, ચલો નિતંબની દિવાલ તેમજ ગર્ભાશય અને અસ્થિબંધ દ્વારા સંપર્કમાં હોય છે. હવે જે અંડપિંડની રચના કરી, નિતંબની દિવાલ, ગર્ભાશય અને અસ્થિબંધ દ્વારા સંપર્કમાં હોય છે. દરેક અંડપિંડ પાતળા અધિચ્છદ આવરણ દ્વારા આવરિત હોય. દરેક અંડપિંડની જે રચના હોય એના ઉપર એક પાતળું અધિચ્છદનું આવરણ આવેલું હોય. હંમેશા યાદ રાખજો, સમજી લો કે આ અંડપિંડ છે, બરાબર, તો એના આજુબાજુ આ પાતળા અધિચ્છદનું શું બતાવ્યું આપણે અહીંયા? આવરણ બતાવ્યું છે, બરાબર. તો દરેક અંડપિંડ એ પાતળા અધિચ્છદ આવરણ દ્વારા આવરિત હોય છે, જે અંડપિંડીય આધારકને પણ શું કરી દે? આવરિત. તો અંડપિંડનું જે આધારક હોય ને એના ઉપર પણ આર્યું આવરિત થયેલું હોય છે. આ આધારક બે વિસ્તારોમાં વિભાજિત થાય છે. જે આધારકની જે રચના ખરી, બરાબર, એ પણ બે વિસ્તારમાં વિભાજિત થતી હોય છે. કયું કયું? તો એક પરિવર્તી બાહ્યક અને અંદરનું મજ્જક. સમજી લો કે આધારકની રચના ખરી તો એના સૌથી બહારનો જે ભાગ ખરો એ પરિવર્તી બાહ્યક કહેવામાં આવે, બરાબર. અંદરનો ભાગ ખરો ને એ અંદરનો મજ્જક કહેવામાં આવે. આમ આધારકની રચના બનેલી હોય કે જે અંડપિંડને કવર કરે, એના ઉપર આવેલું આવરણ એટલે અંડપિંડનું પાતળું અધિચ્છદીય આવરણ. આ રીતે આખી રચના હોય. ફરીથી એકવાર ફટાફટ નજર મારી લઈએ આપણા પેરેગ્રાફ ઉપર કે અંડપિંડો એ માદા જનનકોષ એટલે કે અંડકોષ અને ઘણા સ્ટીરોઇડ અંતસ્ત્રાવ, સ્ટીરોઇડ અંતસ્ત્રાવ એટલે અંડપિંડની અંતસ્ત્રાવ ઉત્પન્ન કરતા મુખ્ય જાતીય અંગ છે બધા, બરાબર. અંડપિંડો ક્યાં ગોઠવાયેલા હોય? તો અંડપિંડો એ ઉદરના નીચેના ભાગે દરેક બાજુએ એક એક હોય. એક એક એટલે ટોટલ કેટલા થયા? બે થયા. દરેક પિંડ દરેક અંડપિંડ આશરે કેટલું લાંબુ હોય? તો બેથી ચાર સેન્ટીમીટર લાંબુ હોય. કોની કોની સાથે સંપર્કમાં હોય? તો નિતંબની દિવાલ, ગર્ભાશય, અસ્થિબંધ, બરાબર. આ જે ઉદરનો ભાગ ખરો કે જે મજબૂત ભાગ છે, કારણ કે તમે પણ જાણો છો કે જો નવ મહિનાનો ગર્ભ રહેતો હોય તો એ વખતે જે બાળક હોય એ અમુક વાર બે કિલોથી ત્રણ કિલોથી ચાર કિલો સુધીનું બાળકના નવ મહિના સુધી સાચવી રાખવા માટેની જે બંધની રચના ખરી એ અસ્થિબંધ હોય, જે મજબૂત બાંધો બનાવે. તો આ જે અંડપિંડ ખરું એ ગર્ભાશયની દિવાલ, નિતંબની દિવાલ અને અસ્થિબંધ દ્વારા સંપર્કમાં રહેલું હોય છે, બરાબર. અને અંડપિંડ ખરું શેનાથી આવરિત હોય? તો આ જે અંડપિંડ ખરું એ ખાસ પ્રકારના પાતળા અધિચ્છદ દ્વારા, આવરણ દ્વારા આવરિત હોય છે, બરાબર. આ અંડપિંડી આધારકના આવરે છે. ના આધારક બે વિસ્તારમાં વિભાજિત થાય છે. કયા કયા વિસ્તારમાં? તો હમણાં આપણે વાત કરી કે પરિવર્તી બાહ્યક અને અંદરનું મજ્જક, બરાબર. તો જે મિત્રો આપણે ઉપરના બે બંને પેરેગ્રાફ વિશે માહિતી જોઈ. આ પહેલો પેરેગ્રાફ જોયો, બરાબર, પછી આપણે આ બીજો પેરેગ્રાફ જોયો અને આ બંને આકૃતિનો પણ ઉપર સલી સમજી છે. તો એના પછીની જે માહિતી ખરી આપણે એ હવે નેક્સ્ટ વિડીયોના અંદર જોઈશું. તો અહીં આપણે આટલા સુધી રાખીએ છીએ.